નમસ્કાર બેટા, મજામાં બધા? જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગના ભાષા વિભાગમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણે અગાઉના ભાગમાં ફકરા નંબર 29 અને 30નો અભ્યાસ કર્યો. આજે આપણે ફકરા નંબર 31 અને 32નો અભ્યાસ કરીશું. તો તમે સૌ રેડી છો તમારા પુસ્તક અને પેન્સિલ સાથે? તો શરૂઆત કરીએ, ફકરાને વાંચીએ, સમજીએ અને પ્રશ્નોના સાચા જવાબ મેળવીએ. ઓકે, ફકરા નંબર 31. કન્યાકુમારી સુંદર સ્થળ છે. કન્યાકુમારી એટલે કે ભારતની દક્ષિણમાં દરિયા કિનારાની નજીકે બિલકુલ છેડે આવેલો એક સુંદર મજાનું સ્થળ, જેને જોવાની મજા પડી. એની ત્રણેય બાજુએ દરિયો આવેલો છે, એટલે કે ત્રણ બાજુથી દરિયો ને એક બાજુ જમીન. દક્ષિણે હિન્દ મહાસાગર, પૂર્વમાં બંગાળનો ઉપસાગર અને પશ્ચિમે અરબી સમુદ્ર. પરીક્ષામાં પ્રશ્ન પણ આ પૂછાય કે ભારતની દક્ષિણે કયો મહાસાગર આવેલો છે? તો હિન્દ મહાસાગર. પૂર્વમાં બંગાળનો ઉપસાગર અને પશ્ચિમમાં અરબી સમુદ્ર છે. આ ત્રણેય બાબતો યાદ રાખવાની. ત્રણેય દરિયાના સંગમમાં સ્નાન કરવા અને મંદિરમાં પૂજા કરવા દેશના ખૂણે ખૂણેથી યાત્રાળુઓ અહીં આવે છે. બહુ સરસ મજાનું સમજવા જેવું. ત્રણેય દરિયાના સંગમમાં, સંગમનો મતલબ કે જ્યારે ત્રણ દરિયા ભેગા થતા હોય એ જગ્યા, એટલે કે સંગમ સ્થાન કહેવાય. એ સ્થાનની અંદર સ્નાન કરવા, મંદિરમાં પૂજા કરવા દેશના ખૂણે ખૂણેથી યાત્રાળુઓ અહીં આવે છે. કન્યાકુમારીની આસપાસનો દરિયો ઘણો ખરો શાંત હોય છે. ઘણા પ્રવાસીઓ આ સ્થળે નીરવ શાંતિ અનુભવે છે, એટલે અહીં શાંતિ મળતી હોય છે. નેક્સ્ટ આગળ જોઈએ. સૂર્યોદય એટલે કે સૂર્યનો ઉદય એટલે કે સૂર્યનું ઉગવું અને સૂર્યનો અસ્ત એટલે કે સૂર્યાસ્ત. સૂર્યનો અસ્ત એટલે કે આથમવું. બરાબર, બંને શબ્દો યાદ રાખવાનો. સૂર્યોદય અને સૂર્યાસ્ત ના સમયે આ સ્થળનું સૌંદર્ય જોવાની મજા આવે છે. કેમ ભાઈ એવું મજા આવે છે? તો આગળ જોઈએ. સવારના બંગાળના ઉપસાગર પરથી સૂર્યનો ઉદય એટલે કે સૂર્યને ઉગતો પૂર્વ દિશામાંથી, બંગાળના ઉપસાગરમાંથી, અને સાંજે પશ્ચિમ દિશામાં અરબી સમુદ્રમાં સૂર્યાસ્ત થાય છે. હકીકતમાં આ એક જ સ્થળ એવું છે કે જ્યાં દરિયામાંથી થતા સૂર્ય ઉદયને અને દરિયામાં થતા સૂર્યાસ્તને કોઈ પણ જોઈ શકે છે. બહુ સરસ મજાની વાત કરી. આ ભારતની અંદર ઘણા બધા દરિયા કિનારા છે, પરંતુ આ એક એવું સ્થળ છે કે જ્યાંથી સૂર્યનો ઉદય પણ જોવા મળે છે અને સૂર્યનો અસ્ત પણ થતો જોવા મળે છે, એટલે કે બંને એક જગ્યાએ જોવા મળે છે.
આગળ જોઈએ. પૂનમના દિવસે ઘણા પ્રવાસીઓ કન્યાકુમારી આવે છે. પૂનમના દિવસે, પૂનમ એટલે કે જ્યારે ચંદ્ર પૂર્ણ કળાએ ખીલેલો હોય ત્યારની વાત છે. તેઓ અગ્નિના બે ગોળા જેવા લાગતા સૂર્યને અરબી સમુદ્રમાં અસ્ત થતો અને તે જ સમયે બંગાળાના ઉપસાગરમાંથી ચંદ્રને ઉદય થતો જોઈ શકે છે. અને સમજીએ બરાબર કે પૂનમના દિવસે તમે જાણો છો કે ચંદ્ર પૂર્ણ કળાએ આખો પૂર્ણ જોવા મળે છે અને જ્યારે શરૂઆતમાં ચંદ્રદેવ ઉગતા હોય ત્યારે એ અગ્નિના ગોળા જેવા એટલે કે લાલ કલરના જોવા મળે અને છે. જ્યારે સૂર્ય પણ આથમતો હોય ત્યારે, સૂર્યદેવ પણ જ્યારે આથમતા હોય ત્યારે તમે જોશો તો એમનો પણ કલર કેવો હશે? લાલ કલરનો હોય છે. માટે અહીંયા કહ્યું છે કે અગ્નિના બે ગોળા જેવા લાગતા સૂર્યને અરબી સમુદ્રમાં અસ્ત થતો અને તે જ સમયે બંગાળાના ઉપસાગરમાં ચંદ્રને ઉદય થતો એટલે કે ઉગવો થતો જોઈ શકે છે. બહુ સરસ મજાના ફકરાની વાત કરી. કન્યાકુમારીના સ્થળનું વર્ણન જોઈ આપણને પણ ત્યાં ફરવા જવાનું મન થાય એવી વાત કરેલી છે. નેક્સ્ટ, હવે આપણે પ્રશ્નોત્તરી જોઈએ. કન્યાકુમારી એક સુંદર સ્થળ છે કારણ કે ઘણા યાત્રાળુઓ ત્યાં આવે છે. તેની આસપાસનો દરિયો શાંત છે. તેની ત્રણેય બાજુએ દરિયો આવેલો છે. યાત્રાળુઓ દરિયામાં સ્નાન કરી શકે છે. તો કેમ સુંદર સ્થળ છે એ ફકરાની અંદર પ્રથમ લીટીની અંદર આપણે જોયું તો અહીંયા કહે છે કે કન્યાકુમારી સુંદર સ્થળ છે, એની ત્રણેય બાજુએ દરિયો આવેલો છે. તો પ્રશ્નનો જવાબ શું આવશે? યસ, વિકલ્પ નંબર સી, તેની ત્રણેય બાજુએ દરિયો આવેલો છે. પ્રશ્ન નંબર 2 જોઈએ. દરિયાનો સમાનાર્થી શબ્દ ખાલી જગ્યા છે. વ્યાકરણનો પ્રશ્ન પૂછાયો. દરેક પેરેગ્રાફની અંદર વ્યાકરણનો એક પ્રશ્ન પૂછાય, જેથી કરી આપણે વ્યાકરણનો પણ અનુભવ અને અધ્યયન કરી શકીએ છીએ. અહીંયા સમાન અર્થી, સમાન દરિયાના જેવોને જેવો અર્થ, તો એ માટે આપણે ચારે અર્થ આપણને ખબર પડતી હોવી જોઈએ. સમુદ્ર એટલે કે દરિયો થાય એ સાચી વાત, પણ સરિતા એટલે શું? તો સરિતા એટલે નદી. અને ખાડી, ખાડી એટલે શું? તો જ્યાં સમુદ્રનો એવો ભાગ હોય જ્યારે ભરતી અને ઓટના કારણે ત્યાં પાણી ભરાતું હોય તો એને ખાડી વિસ્તાર કહેવાય. અને ઝરણું, ઝરણું એટલે કે પર્વત પરથી ચોમાસાની સિઝન દરમિયાન અથવા કોઈ એવી જગ્યાએ સતત પાણી ખળખળ ખળખળ વહેતું હોય થોડું થોડું, તો એને ઝરણું કહેવાય છે. તો દરિયાનો સમાનાર્થી શબ્દ આ ત્રણ તો છે નહીં, બી નથી, સી નથી, ડી નથી, તો કોણ છે? એ સમુદ્ર. ઓકે, નેક્સ્ટ આગળ જોઈએ.
પ્રશ્ન નંબર 3, કન્યાકુમારી એ ભારતમાં આવેલું એક જ સ્થળ છે કે, હવે કયું એક જ સ્થળ છે જેની આસપાસ દરિયો આવેલો છે, જ્યાં લોકો દરિયામાં સ્નાન કરવા જાય છે, જ્યાં લોકો મંદિરમાં પૂજા કરવા જાય છે, કે જ્યાં દરિયામાંથી થતા સૂર્યના ઉદયને અને દરિયામાં થતા સૂર્યાસ્તને લોકો જોઈ શકે છે? તો આપણે પેરેગ્રાફની અંદર પણ વાત કરી, તો ફરીવાર આપણે જોઈ લઈએ. અહીં પેરેગ્રાફની અંદર લખેલું છે કે કન્યાકુમારી ઘણા નીરવ શાંતિ, હા, સૂર્યનો ઉદય અને સૂર્યાસ્ત સમયે આ સ્થળનું સૌંદર્ય જોવાની મજા આવે છે. એટલે કે હકીકતમાં આ એક જ સ્થળ એવું છે જ્યાં દરિયામાં થતા સૂર્ય ઉદયને અને દરિયામાં થતા સૂર્યાસ્તને કોઈ પણ જોઈ શકે છે. તો આ આપણો પ્રશ્નનો જવાબ મળી ગયો. તો અહીં પ્રશ્નનો જવાબ, ત્રીજા પ્રશ્નનો જવાબ શું થશે? જ્યાં દરિયામાં થતા સૂર્યોદયને અને દરિયામાં થતા સૂર્યાસ્તને લોકો જોઈ શકે છે, એટલે કે વિકલ્પ નંબર ડી. પ્રશ્ન નંબર 4, કન્યાકુમારીના સૌંદર્યની મજા માણવાનો શ્રેષ્ઠ સમય કયો? તો અગાઉ આપણે પેરેગ્રાફની અંદર જોઈ ગયા અને ઉપરના પ્રશ્નની પણ અંદર જોઈ ગયા કે સૂર્યનો ઉદય અને સૂર્યાસ્ત જોવાની લોકોને મજા આવે છે. તો ફક્ત સૂર્યોદયનો સમય ના, ફક્ત સૂર્યાસ્તનો સમય ના, એટલે કે ફક્ત ઉગવાનો સમય જોવાની મજા આવે છે કે ફક્ત આથમવાનો? તો બંને ઓપ્શન ના. દિવસ દરમિયાન તો ના. તો સૂર્યનો ઉદય અને સૂર્યાસ્તનો સંધિકાળ. બહુ સરસ મજાનો સંધિકાળ શબ્દ છે. સંધિકાળ એટલે કે ના સૂર્યનો ઉદય થયો હોય, એટલે કે રાત ગઈ ના હોય અને દિવસ ઉગ્યો ના હોય, તો એ બંને વચ્ચેનો જે સમયગાળો, એની આકાશના અંદર જે કલરો જોવા મળે છે, એ જ રીતે સાંજે દિવસ આથમ્યો ના હોય અને રાત પડી ના હોય, બંનેને વચ્ચેનો સમયગાળો એટલે કે સંધ્યા સમયગાળો, એને સંધિકાળ, એ કાળને સંધિકાળ આપણે કહીએ છીએ કે બંનેનો સમય જોવાની મજા પડે છે. નેક્સ્ટ આગળ જોઈએ. પૂનમના દિવસે લોકો એક જ સમયે અગ્નિના બે ગોળાને જોઈ શકે છે. આનો અર્થ એ છે કે પેરેગ્રાફની આપણે જ્યારે વાંચતા હતા ત્યારે મેં તમને સમજાવ્યું, પરંતુ ફરીવાર આપણે જોઈએ વિકલ્પના સ્વરૂપે. સવારે સૂર્યને ઉગતો અને સાંજે આથમતો જોઈ શકે છે.
સવારમાં સૂર્યને ઉગતો અને સાંજના ચંદ્રનો ઉદય લોકો જોઈ શકે છે. પણ અહીંયા બે અગ્નિના ગોળાની વાત કરી છે. એક જ સમયે સૂર્યને પશ્ચિમમાં આથમતો અને ચંદ્રને પૂર્વમાં ઉગતો જોઈ શકે છે. એક જ સમયે પશ્ચિમમાં સૂર્યનો અસ્ત અને ચંદ્રનો ઉદય થતો જોઈ શકીએ. અહીંયા વિકલ્પ ડી ની અંદર એક જ સમયે પશ્ચિમમાં સૂર્યનો અસ્ત અને ચંદ્રનો ઉદય, જે પોસિબલ નથી. હંમેશા ઉગવાનું પૂર્વ દિશામાં એટલે એ વિકલ્પ નીકળી જાય છે. સવારે સૂર્યને ઉગતો અને સાંજે આથમતો, સૂર્યને ઉગતો અને સાંજે આથમતો એ જોઈ શકાય છે, પરંતુ સૂર્યની જ વાત કરી છે, એકલા સૂર્યની, માટે એ વિકલ્પ પણ કેન્સલ. સવારમાં સૂર્યને ઉગતો અને સાંજના ચંદ્રનો ઉદય લોકો જોઈ શકે છે એ સાચું, પરંતુ એક જ સમયની વાત છે. એક જ સમયે સૂર્યને પશ્ચિમમાં આથમતો અને ચંદ્રને પૂર્વમાં ઉગતો જોઈ શકે છે, એટલે કે વિકલ્પ બી પણ કેન્સલ થશે. માટે આપણે સાચો જવાબ વિકલ્પ સી પસંદ કરીશું કે એક બાજુ સૂર્ય આથમતો હોય એટલે કે એ લાલ ગોળા જેવો હોય અને બીજી બાજુ ચંદ્રદેવ ઉગતા હોય પૂનમના દિવસે, એમનો પણ કલર લાલ કલર જેવો હોય, એટલે કે બંને ગોળા એક સાથે જોઈ શકાય છે. ઓકે, ફકરા નંબર 32 જોઈએ. ઘણા સમય પછી માણસે કંઈક શોધ્યું જેથી દુનિયાની વાહન વ્યવહારની પદ્ધતિમાં પરિવર્તન આવ્યું. તે પૈડું કૌંસમાં ચક્ર હતું. પૈડાની શોધની વાત કરી છે કે ઘણા સમય પછી માણસે પૈડાની શોધ કરી, એની વાત અહીંયા કરવામાં આવી છે. હા, એ જ પૈડું કે જે તમે બળદગાડામાં, સાયકલમાં, બસમાં અને અન્ય આગગાડીમાં જુઓ છો. અહીં એ પણ યાદ રાખવાનું, પૈડું એટલે બેટા એવું નહીં કે ખાલી રબરનું ટાયર જ હોય, લોખંડનું પણ જે ગોળ હોય એને પણ આપણે પૈડું કહીએ છીએ. આજે આપણને એ એવી સામાન્ય વસ્તુ લાગે છે કે એ એક મહાન શોધ હોય તેમ કોઈ માનવા તૈયાર નથી. પણ આ નાની વસ્તુ બનાવવામાં અને તેની ઉપયોગિતા સમજવામાં માણસને ઘણો સમય લાગ્યો હતો. પહેલો ભારે વજન ઉપાડવા માટે માણસો કે પ્રાણીઓનો ઉપયોગ થતો હતો. પ્રાણીઓમાં ખાસ કરીને મોટા પ્રાણીઓ જેવા કે હાથી, બળદ, ઊંટ, ઘોડા, આ બધાનો ઉપયોગ થતો હતો. તમે કલ્પના જરૂર કરી શકો છો કે એ કેટલું મુશ્કેલ હતું.
પછીથી કોઈકને સમજાયું કે સપાટ વસ્તુ કરતો ગોળાકાર વસ્તુ વધુ ઝડપથી ખસે છે. જો, કેવી સરસ મજાની સમજણ પડી. કોઈકને સમજાયું કે સપાટ વસ્તુ કરતો ગોળાકાર વસ્તુ ઝડપથી ખસે છે. કેમ? કેમ કે તમે પણ જાણી શકો છો, ખાલી એને રગડાવવાની હોય, એટલે કે રગડતું રગડતું આગળ જાય. સૌથી પહેલું બળદગાડું એક લાકડાના ટુકડામાં ગોળાકાર લાકડાના ટુકડાઓ જોડ્યા હોય તેવું દેખાયું હશે. એટલે બળદગાડાના પણ કેવી રીતે બળદ ખેંચતો હશે, પરંતુ ટાયરના જગ્યાએ, જે રબરના ટાયરના જગ્યાએ શેના હશે? લાકડાના પૈડાના જગ્યાએ માત્ર ગોળ ટુકડા, લાકડાના મોટા થડ હોય એ રીતનું હશે, એવી આપણે કલ્પના કરવાની છે. આપણા જીવનમાંથી પૈડાને દૂર રાખવાનો અર્થ એ થાય છે કે આખી સંસ્કૃતિને થંભાવી દેવી. જો તમે કલ્પના કરશો તો તમને લાગશે કે જીવનમાંથી પૈડું જ ના હોય તો આપણે શું કરી શકીએ? કંઈ જ ના કરી શકીએ. એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ ના શકીએ, વાહન વ્યવહાર થંભી જાય, આપણી આખી સંસ્કૃતિ છે એ સંસ્કૃતિ જાણે થંભી ગઈ હોય, બધું અટકી પડ્યું હોય એવું થઈ જાય, એની વાત કરી છે. બસ, બહુ સરસ મજાનો પેરેગ્રાફ છે અને હવે આપણે એના પ્રશ્નો જોઈએ. પ્રશ્ન નંબર 1, પૈડાની શોધ પછી માણસે શું લાગ્યું એમ એની વાત છે. વજન ઉપાડવું નહોતું પડ્યું, વજન ઉપાડવા માટે ઓછી શક્તિ ખર્ચ કરવી પડી હતી, પહેલો કરતો વધુ ઝડપથી દોડવાનું શરૂ કર્યું, વજન ઉપાડવા માટે પ્રાણીઓનો ઉપયોગ બંધ કર્યો. તો હવે પૈડાની શોધ કર્યા પછી તમે જોઈ શકો છો કે પ્રાણીઓનો ઉપયોગ બંધ કર્યો અને ઝડપથી દોડવાનું શરૂ કર્યું તો ના, ઓછી શક્તિ ખર્ચવી પડતી કે વજન ઉપાડવું નહોતું પડતું તો ના, વજન તો ઉપાડવું જ પડતું, પરંતુ શક્તિ ઓછી ખર્ચવી પડતી અને પ્રાણીઓનો ઉપયોગ. તો બંને વસ્તુ યાદ રાખજો કે પૈડાની શોધ કર્યા પછી શું પ્રાણીઓનો ઉપયોગ બંધ થઈ ગયો બિલકુલ? તો ના, હજી પણ પૈડાની શોધ કર્યા પછી પ્રાણીઓનો ઉપયોગ થાય છે. એટલે કે બળદગાડું, ઊંટગાડી, ઘોડાગાડી હજી પણ ચાલુ છે, એટલે એ પણ વિકલ્પ આવશે નહીં. તો કયો વિકલ્પ સેટ થશે? કે પૈડાની શોધ કર્યા પછી વજન ઉપાડવા માટે ઓછી શક્તિ ખર્ચવી પડતી, એટલે વિકલ્પ નંબર બી આપણો જવાબ આવશે.
પ્રશ્ન નંબર 2 જોઈએ. આજે પૈડું એ કોઈ મહાન શોધ હોય એમ લાગતું નથી. કારણ કે, કેમ લાગતું નથી? કારણ કે આપણે જન્મ્યા ત્યારથી આપણે પૈડાને જોતા આવ્યા છે, આપણા માટે કંઈ નવું નથી. પૈડાનો ઉપયોગ એ અર્વાચીન વસ્તુ છે. બી, તેની ઘણા સમય પહેલા શોધ થઈ હતી. સી, તેનો ઉપયોગ હવે ખૂબ સામાન્ય થઈ ગયો છે. બધા જ વાહનોને પૈડા હોય છે. તો કયો વિકલ્પ થશે કે હવે કેવું થયું છે ભાઈ? આપણે પેરેગ્રાફમાં પણ આનો જવાબ મળી જાય છે આપણને, તો એમાં પણ આપણે જોઈએ. આજે આપણને એવી સામાન્ય વસ્તુ લાગે છે, બરાબર? કેમ? કારણ કે આપણે દરેક જગ્યાએ પૈડું જોઈ લીધું છે. તમે કલ્પના કરો, બસને ટાયર ના હોય તો, રેલવેને પૈડા ના હોય તો શું થાય, કેવી દેખાય, એની ખાલી કલ્પના કરી જુઓ તો પણ તમને ખબર પડી જશે. તો પ્રશ્ન 2 નો જવાબ આવશે, તેનો ઉપયોગ હવે ખૂબ સામાન્ય થઈ ગયો છે. પ્રશ્ન નંબર 3 જોઈએ. પ્રશ્ન નંબર 3 ની અંદર શું કહે છે? પહેલાના માનવીએ પૈડા વિશે વિચાર્યું. શું વિચાર્યું? સપાટ લાકડાના ટુકડાને જોરથી ખેંચતી વખતે, પ્રાણીઓને વજન ઉપાડતા જોઈને, પૈડા વગરના ગાડાને ધકેલતી વખતે, ગોળાકાર વસ્તુને ગબડાવતી વખતે. પૈડા વિશે ક્યારે વિચાર્યું? સપાટ લાકડાના ટુકડાને જોરથી ખેંચતી વખતે? ના, એ તો જોર મારીને ખેંચતો જ હતો. પ્રાણીઓને વજન ઉપાડતો જોઈને? ના, એનો પણ એને વિચાર આવ્યો નહીં. પ્રાણીઓ તો વજન ઉચકી શકે. પૈડા વગરના ગાડાને ધકેલતી વખતે? તો ના, પૈડા વગરના ગાડાને ધક્કો મારતા, જોરથી ધક્કા મારતા, પણ એમને પૈડાનો વિચાર કેવી રીતે આવ્યો? તો ગોળાકાર વસ્તુને ગબડાવતી વખતે. કોઈ પણ ગોળાકાર લાકડાનો ટુકડો અથવા પથ્થર, એ વસ્તુ એમને ગબડાવી હશે અને જે થોડાક જ ધક્કાથી ઘણી બધી દૂર ગઈ છે, ત્યારે એમને વિચાર આવ્યો હશે કે પૈડું આવું હોય. જેની સમજ આપણે પેરેગ્રાફમાં પણ જોઈ શકીએ છીએ. કોઈકને સમજાયું કે સપાટ વસ્તુ કરતો ગોળાકાર વધુ ઝડપથી ખસે છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર 5 જોઈએ. સોરી, પ્રશ્ન નંબર 4. આપણા જીવનમાં પૈડાને દૂર કરવામાં આવે તો શું થાય? આપણે પેરેગ્રાફની અંદર સમજી ચૂક્યા. છેલ્લી લાઈન પેરેગ્રાફની એ તમે જોઈ શકો છો કે આખી સંસ્કૃતિને થંભાવી દેવી. દૂર રાખવાનો મતલબ શું? કે સાવ સંસ્કૃતિ અટકાવી દેવી. તો અહીં પ્રશ્ન 4ની અંદર એનો જવાબ આવશે, માણસ બિલકુલ ખસી જ ન શકે, ખોટું. આપણને બિલકુલ કામ જ ન હોય, ખોટું. અત્યારની સંસ્કૃતિ સાવ અટકી પડે, તો હા, અત્યારની સંસ્કૃતિ સાવ અટકી પડે અને જિંદગી ઘણી જોખમવાળી બને, તો ના, પરંતુ સંસ્કૃતિ સાવ અટકી જાય એ જવાબ આવશે. નેક્સ્ટ પ્રશ્ન, ફરીવાર એક વિચારવા લાયક પ્રશ્નની. આ ફકરા માટે નીચેનામાંથી કયું શીર્ષક યોગ્ય છે? શીર્ષક એટલે કે હેડિંગ, પાઠનું જેમ નામ હોય છે એમ નામ આપવાનું છે ફકરાનું, તો શું નામ આપીશું? પૈડાની મહાન શોધ, માણસ અને ગાડું, તો ના. વાહન વ્યવહારની રીતો, તો ના. પ્રાણીઓ અને પૈડું, ના. પરંતુ પૈડાની મહાન શોધ, જેનાથી એક નવી સંસ્કૃતિની રચના થઈ છે, નવી સંસ્કૃતિ વધુ વેગવંતી બનેલી છે. ઓકે, તો તમને લોકોને ખ્યાલ આવી ગયો હશે. આપણે સૌએ સાથે મળી આજે ફકરા નંબર 31 અને 32નો અભ્યાસ કર્યો. ફકરા નંબર 31ની અંદર ભારતના સૌથી સુંદર સ્થળ એમ કહેવાય, જેમ કાશ્મીર છે, એ જ રીતે નીચે દક્ષિણની અંદર કન્યાકુમારી છે, જ્યાં સૂર્યનો ઉદય અને સૂર્યનો અસ્ત બંને જોવાનો નજારો કંઈક અલગ હોય છે અને પૂનમના દિવસે સૂર્યનો અસ્ત અને ચંદ્રનો ઉદય બંને એક સાથે જોવા મળતા હોય છે. એવા સરસ મજાના સ્થળની આપણે વાત કરી. અને ત્યારબાદ ફકરા નંબર 32ની અંદર આપણે આપણું જીવન ચક્ર જેના ઉપર ચાલી રહ્યું છે, ચક્ર એટલે કે પૈડું, એ પૈડાની શોધ કેવી રીતે થઈ એની સરસ મજાની વાત કરી. બંને પેરેગ્રાફ બહુ સરસ મજાના છે, જાણવા જેવા પણ છે અને સમજવા લાયક પણ છે અને યાદ રાખી ભવિષ્યમાં સ્થળ જોવા જેવું છે અને પૈડાનું મહત્વ પણ જાણવા જેવું છે. તો બંને પેરેગ્રાફ યાદ રાખજો. આગળના જે ભાગ છે આપણા વિભાગ 1 અને વિભાગ 3ના જે વિડીયોઝ, એ જે બાળકોએ ના જોયા હોય એ જોઈ લેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને અગાઉના વીડિયો જોવા મળે અને આવનારા વીડિયો પણ સરળતાથી મળી રહે. તો ફરીવાર મળીએ છીએ, ત્યાં સુધી.